વિદ્યાર્થીઓને અમરેલી જવાની બસ ન મળતા બગસરા બસ સ્ટેશનમાં વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરાયું. કાયમી બસ ફાળવવામાં અનેક વખત રજૂઆત છતાં એસટી તંત્ર દ્વારા મનમાની. બગસરા ડેપોમાં દિવસે ને દિવસે વહીવટ કથળતા જતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે અમરેલી અપડાઉન કરતા વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત લોકોને આક્રોશ જોવા મળ્યો છે. આ લોકો અનેક વખત ડેપોના અધિકારીઓ તેમજ ડેપો મેનેજરને રજૂઆત કરવા છતાં કાયમી અપડાઉન કરતા હોય, જેથી કરીને અમારા માટે નિયમિત બસ મૂકવામાં આવે, જેથી કરીને પાસ ધારકોને સગવડતા સચવાઈ રહે. પચીસ ત્રીસ જેટલા લોકો કાયમી અવર જવર કરી શકીએ તેના માટે એક બસ ફાળવવામાં આવે, પરંતુ તંત્રની ઘોર બેદરકારીના લીધે અમારે કાયમી માટે હેરાન થવું પડે છે. જ્યારે અમોને પૂરા મહિના પાસ કઢાવી લીધેલ હોય તેમ છતાં અમારે રૂપિયા આપીને અન્ય પ્રાઇવેટ વાહનોમાં જવાની ફરજ પડે છે. તો રોજ ફરી બસ બંધ રાખવામાં આવતા વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત લોકોએ બસ ના ફાળવવા રોષે ભરાયા હતા. અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા બસ રોકો આંદોલન કરવામાં આવ્યું હતું.
સાહેબ, આ કાયમ પ્રશ્ન
આ રોજનો
નહીં નહીં,
છે.
પ્રશ્ન હે.
આ પ્રશ્ન રોજનો છે, આ પ્રશ્ન રોજનો છે. આની અગાઉ એવી રીતે પ્રશ્ન બન્યો તો તમે કઈ વ્યવસ્થા નહોતી કરી દીધી, એટલે શું કરવું આ બધું?
સાડા આઠ ની ગાડીઓ એકય નથી. સાડા આઠ ના પેસેન્જર કેટલા જાય છે?
હા હા પણ મોદી સાહેબના પ્રસંગમાં ગાડીઓ ગઈ હોય તો અહીંયા આપણે એક્સ્ટ્રા ગાડી કેટલી બધી પડી છે, તો એટલું પછી
એમને એના આમ જુઓ, એના એની વ્યવસ્થા કરી દીધી, બરોબર? એની વ્યવસ્થા કરી દીધી તો હવે અમારી તો વ્યવસ્થા કરી દેવી પડે કે નહીં?
સાડા આઠ ની કઈ ગાડીઓ નથી.
આ એસટી પબ્લિક માટે છે ને.
ગેટ નહીં ખુલ્લો થાય ત્યાં લગી.
વહી ગયો વહી.
તમારે જે કરવું હોય એ કરો.
આ જે પ્રશ્ન છે ને ડેપો મેનેજર ડેપો મેનેજરની બદલી થઈને અહીંયા આવ્યા ને પછી જ આ આ બધો પ્રશ્ન આવવા મળ્યો છે.
આ ડેલી નો પ્રશ્ન હે.
પેલા એકો એકો પ્રકારનો પ્રશ્ન જ નહોતો.
શું કહેશો, આજ શેના માટેનું ચક્કાજામ છે બગસરામાં?
આ બગસરામાં ચક્કાજામ એ માટે કરવામાં આવ્યું છે કારણ કે છે ને હાલતા બગસરા બસના રૂટ ગમે ત્યારે બંધ કરી દેવામાં આવે છે અને અને આ રૂટ જ્યારે છે ને ડેપો મેનેજરની બદલી થઈને અહીંયા આવ્યા ને તે પછી જ આ પ્રશ્ન આવ્યો છે. બાકી પેલા આટલા સમયથી હાલતું કોઈ દિવસ આ આ રીતનો પ્રશ્ન આવ્યો જ નથી કે હાલતા બસના રૂટ બંધ કરી દેવામાં આવે એ રીતે બધું.
ગાડી
અને અમરેલીથી આવવામાં થી આવવામાં ગમે ત્યારે સાડા છ વાગ્યાની બસ કેન્સલ કરી નાખે, ત્યાર પછી ઠેઠ કેશોદ મળે છે, ભાવનગર કેશોદ.
કેશોદ આવે, ભાવનગર.
એમાં લોકલ પાસ કે આ તે કઈ હાલતું નથી. અને કેશોદની ફી એટલી બધી છે કે સિત્તેર રૂપિયા બગસરાથી અમરેલી. તો એના વિશે કે સાડા છ વાગ્યાની કે સાત વાગ્યાનો ટાઈમ એડજસ્ટ થાય એવી રીતે બસ મૂકે.
સાડા આઠ ની બંધ છે સવારની
આ ભાઈ રવા દો ને ભાઈ, મારે તકલીફ પડે તમે છે ને.
ગાડીઓ.